નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1130થી 1240, ગોંડલમાં 970થી 1280, જામનગરમાં 1100થી 1248, જામજોધપુરમાં 1170થી 1270, જેતપુરમાં 1152થી 1240, ઉપલેટામાં 1235થી 1265, વિસાવદરમાં 965થી 1052, ધોરાજીમાં 1172થી 1226, તળાજામાં 1182થી 1209, હળવદમાં 1122થી 1265, જસદણમાં 900થી 1220, બોટાદમાં 1220થી 1254, મોરબીમાં 1105થી 1207, ભચાઉમાં 1190થી 1292, ડીસામાં 1161થી 1278, પાટણમાં 1231થી 1300, ધાનેરામાં 1180થી 1290, મહેસાણામાં 1170થી 1295, વિજાપુરમાં 1153થી 1261, હારીજમાં 1201થી 1308, માણસામાં 1182થી 1292, ગોઝારિયામાં 1201થી 1235, કડીમાં 1205થી 1280, વિસનગરમાં 1200થી 1325, પાલનપુરમાં 1110થી 1280, તલોદમાં 1210થી 1300, થરામાં 1250થી 1359, દહેગામમાં 1200થી 1245, ભીલડીમાં 1209થી 1266, કલોલમાં 1212થી 1276, સિદ્ધપુરમાં 1225થી 1304, હિંમતનગરમાં 1215થી 1300, કુકરવાડામાં 1202થી 1266, ઘનસુરામાં 1208થી 1250, ઈડરમાં 1222થી 1270, પાથાવાડમાં 1242થી 1290, બેચરાજીમાં 1202થી 1275, ખેડબ્રહ્મામાં 1250થી 1310, કપડવંજમાં 1210થી 1250, વિરમગામમાં 1235થી 1278, થરાદમાં 1222થી 1232, રાસણમાં 1240થી 1270, આમલિયાસણમાં 1205થી 1252, સતલાસણામાં 1205થી 1240, શિહોરીમાં 1205થી 1280, દાહોદમાં 1225થી 1260. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.